કેમ છો સુબીરવાસીઓ? તો ફાઇનલી આપણે આજે શબરીધામમાં સાંઈ કિરણ રેસ્ટોરન્ટની મુલાકાતે, જે આવેલું છે શબરીધામથી સો મીટરના અંતરે. અહીં શુદ્ધ શાકાહારી અને વેજીટેરિયન જમવાનું મળી જશે, જેમ કે સ્પેશિયલ ડાંગી થાળી, ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ. અને આપણે તો સ્પેશિયલ ગુજરાતી થાળીનો ઓર્ડર કરેલ છે ને આપણું જમવાનું આવી ગયું. ખૂબ જ સરસ જમવાનું છે. આ ભાઈની સાંઈ કિરણ રેસ્ટોરન્ટ છે, તમે પણ વિઝિટ કરજો. અને અહીં શું શું મળે છે એ આ ભાઈ કહેશે.
हे आम्ही होटल हा साई किरण व्हेज रेस्टॉरंट. अठ तुम्हाला जे पटेल ती आड वस्तू मिळी जा. नागलीना रोटला, नागलीनी डाळ काही अखाई मिळी जा, चोखान काही मिळी जा. मस्त आड बनवतो वासून साक बी મળશે या.
સાંઈ કિરણ રેસ્ટોરન્ટની લોકેશનની વાત કરું તો શબરીધામ પહેલાં સો મીટરના અંતરે આવેલ છે, સુબીર, આહવા, ડાંગ. આપણા વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. Thank you.